મિત્રો, સવારથી ભાખરી ખાઈને મસ્ત રેડી થઈ ગયો છું. મમ્મી બધું હવે ઝીણું ઝીણું જે વધેલું હોય ને ઠેકાણે કરે છે. હું કામ કરી પછી કહું, પેલા મમ્મીને મળેલો. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે મમ્મી કરે છે જે ગુંદી વિધિ હોય એને ઠેકાણે, મરચા જે મોટા બાઉલમાં હોય નાના બાઉલમાં ભરીને ઠેકાણે કરે છે.
ઢેફલી.
ઢેફલી એની જગ્યાએ મૂકી દીધી અને ભીંડાનું શાક બપોરે બનવાનું છે. જો આ અમારો ઇન્ડિયન ભીંડો. ચાલો ગાઈઝ, હવે જાઉં છું અનેરીને રમાડવા માટે. આજે વાતાવરણ છે ને વરસાદી છે, ઝાડવા ઉપરની ધૂળ ધોવાઈ જાય તે કેવા ગ્રીનરી થઈ જાય. તો આ ભાઈ નવી ગાડી લીધી. જય યોગેશ્વર દાદા. હાલો ઉપર હાલો.
જવાના રાસ ગરબામાં આજ લાડુને.
કાલ લઈ ગયા, મજા આવી ગઈ થોડીક. છેલ્લે છેલ્લે રોઈ.
લઈ ગયા તા. હવે ઓલા મુકેશભાઈ આગળ ભાઈ ગઈ, કેવી હરખાઈ ગઈ કા? ખબર એ કેવી પડે છે વાતું બધું.
હાલો મમ્મી ભાઈ, હાલો. દાદર ચડાવી. ઘણા સમયથી મેં સાંભળ્યું છે કે અનેરી દાદર ચડતી થઈ ગઈ. આજે બ્લોગમાં બતાવી દઈએ. હું પહેલી વાર જ જોઈ. ચાલો હાલો.
જોઈ મોઢું કરે.
જો, અરે વાહ, જો હાલો હાલો હાલો,
હા, હમણાં હાલવા શીખી જાય, મોઢું કરે.
જો
આશીન જોડે છે જો. હવે તમારે ધ્યાન રાખવું પડશે.
હાલો હાલો ઉપર હાલો. અસલીમાં ગઈ જો દાદર ચડતી થઈ ગઈ. હાલો હાલો આગળ હાલો.
વાહ, જોતી જાય છે પછી. હા હા, વયા નથી જતા ને એમ.
હા હા, આવી રીતના તે ઉપર સુધી પહોંચી જા.
જોજો એ.
હાલો, થાકી ગયા? હાલો ઉપર જઈએ. આ મૂર્તિના ઘણા લોકોએ ફોટા માંગ્યા, ફોટા મોકલો ચિંતનભાઈ, ફોટા મોકલો. આજ હું બતાવી દઉં, તમે સ્ક્રીનશોટ લઈ લ્યો. એકચ્યુઅલી આ જાતે ડિઝાઇન કરીને બનાવ્યું હોય ને એટલે મૂર્તિકાર પછી બીજી વાર આવી ના બનાવી શકે. તમે એને બોલાવો મૂર્તિકારને તો તમને ઘણા ઓપ્શન બતાવી દે, એટલે તમને હજી આમાં વસ્તુ અલગ પ્લસ માઇનસ કરવી થઈ શકે. એને ધીમે રહીને ચશ્મા ઉપર હાથ મારશે. શું ખાતી હતી?
કેમ ખબર પડી?
ચાવે છે, છેલ્લું બટકું ચાવ્યું એને.
પપ્પા કેમ કરે? કર તો એક વાર કર, એક વાર કર.
કેમ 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 શું કરે?
પપ્પા કેમ કરે?
એક વાર તાર તેડવું પડશે. કેમ શું કરે?
એ મોઢું કરે એ તો. પપ્પા કેમ કરે? જો
કેમ કેમ પપ્પા કેમ કરે?
જો, પપ્પા કેમ કરે? લાડુ, પપ્પા કેમ કરે? એક વાર કર, એક વાર કર તો ભૂ પાવ.
એને નીચે રમવું હોય, તેડવું હોય, પાછું ઓછું ગમે.
નો કર્યું. પપ્પા કેમ કરે કે?
હા
અત્યાર નહીં કરે, ગમે એ પૂછે ને એટલે મોઢું કરે.
બોલો, હવે ક્યાં જવું છે?
મૂડમાં આવશે ને તો કરશે.
ક્યાં જવું છે? હમણાં સોફો પકડીને ઊભી થાય. આજ છે ને સવારથી સાંજ, આમ તો કાલે એવું છે કન્ટિન્યુ વરસાદ રહ્યો, પણ ભગવાનની દયા કહેવાય કે રાત્રે નોરતા સમયે વરસાદ નથી આવતો. ગઈકાલે નહોતો આવ્યો અને આજે નો આવે તો સારું. આ 9 દિવસ ભગવાન સાચવી લ્યો, ખેલૈયાઓને ખૂબ મન ભરીને રમવા દે. આખી આખી રાત નહીં આવે, ભલે અત્યારે દિવસે તે વરસવું એટલું વરસી જાય. કે મજા આવે કે નહીં ગરબા લેવાની?
લાડુ દોઢિયા કેમ લેવાય? આમ જો, આમ આમ કર, આમ જો, આમ આમ.
તાળી પાડો તો. હજી તો મેન અમારે દશેરામાં તે જમવાનું હોય આખી સોસાયટીને, એમાં બધું પછી આયોજન છે, એનું મેનુ નક્કી કરવાનું, રસોઈયાને બોલાવવાનું, રસોઈ બનાવવાનું, પીરસવાનું, એ બધું અમારી ટીમ હેન્ડલ કરવાની છે. કે મજા આવશે ને જમવાની? આવી જાજે. હો હો,
લાડુ આમ જો, અનેરી
કોણ કરે એવું? હે એ
પપ્પા
એવું કોણે શીખવાડ્યું? કરતો પાછું. હવે મેં આટલા બધા ટેક લીધા, તમને દેખાઈ જ ગયું જ હશે કેવી એક્શન કરે છે. હાલો હાલો હાલો, તારા ઓલું એક પાયસું લાંબુ થઈ ગયું છે. નીચે રમતી હતી, હવે ઉપર વી જો હાલતા તો સ્પીડમાં હાલતા થઈ ગઈ.
દોડી જાય.
કેવું આમ જોવે છે. એ ક્યાં જવું છે તારે? જાવ તો, જા તો હાલીને.
પકડીએ જા, ફોન લઈ લે,
હાલ હાલ હાલ, હું હાલું.
ફોન લઈ લે, લઈ આય જા ફોન, ફોન લઈ આય.
હાલ હાલ હાલ, હાલો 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 હાલો,
હાલો હું ટાટા વઈ જાઉં. જો લાડુ,
હું હાલો કદાચ હાલો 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 હાલો, આવી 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 આવી. કેમ અટકી જાશો? ઓલા સસલા ને કાચબાની વાર્તા આવે ને, એમાં જેમ સસલો હાલીને ઊભું રહી જાય, હાલીને ઊભું રહી જાય, એમ જેવું છે. ચાલો ગાઈસ, હવે જશું ઘરે. જો માસી છે ને અત્યારે દૂધીનું શાક બનાવે છે ને બા દીવો કરે છે, પણ દીવામાં પ્રોબ્લેમ ઈ છે, દીવો હળગાઈ નાખે તો અંદર ન જાય. એટલે બા ઓલા કાણામાંથી દીવાસળે રાખીને દીવો કરતા હતા. હવે ફાવશે બા, હવે મૂકવા જાઓ તો ઢોળાઈ જાય ઘી.
હવે કોને ખબર.
જોવો હવે માસી ગરબો મોટો લાવો તો હવે આ જો આમાં અઘરું થઈ જાય, આ પાછો બળવાનું થઈ. જોવો એટલે થઈ ગયું. લે બા થઈ ગયું, સરસ. કેમ ખીજાવ છો?
આને છે ને કોઈ પૈસા દેતા ને, આ છે ને પડશે.
ઓય કેમ ઉપર આવ્યો?
ઊભો છે.
એ નહીં આવવાનું.
ચોકલેટ કે પૈસા નહીં દેતા હો.
મમ્મી અનેરી રમાડવા ગયો તે ઈ દાદર ચડતી થઈ ગઈ છે. વાત તમે સાંભળી?
નહીં.
હવે છે ને આ ઘરના દાદર ચડતી થઈ ગઈ છે, તો મેં એ વાત તો સાંભળેલી હતી, મેં ક્યારે જોઈ નથી. પછી મેં આજે લાઈવ જોયું અને દાદર ઉપર મૂકીને તો દાદર ચડવા મળી.
હા.
હવે થોડોક જ સમય છે અને તે ચાલતી થઈ જવાની છે બે પગ. આજ મેં
કાલ સોફા ચાલી નો ચાલતી,
હા, અને મેં આ વખતે એવું ટ્રાય કરી, સોફાથી સામેની બાજુ બેસી ગયો ને એને બોલાવી, મેં કીધું હાલ એમ, પણ ઈ નીચે બેસી ગઈ ને ગોઠણથી આવેલી પછી આવી મારી પાસે એમ.
ગોઠણ પર હાલી.
આમ સોફા પર ઊભી હતી એટલે મેં કીધું તો આમ સીધી હાલ, પણ એમ નીચે બેહીને આવી.
હા,
એટલે હવે થોડોક જ વાર છે પછી એને હાલતા શીખી જાય.
હમણાં હાલવા શીખી જાહે.
અત્યારે તો બધું ગોઠણ ઉપર હાલે એટલે એવું છે. હવે અત્યારના આયોજનમાં એવું છે, ભાભી વહી ગયા છે સવારથી એના મમ્મીના ઘરે અને અત્યારે અમે અહીંયા બેઠા છીએ. ભાઈ પછી સાંજે અત્યારે ત્યાં ગયો, એને ત્યાં જમવાનું હતું. હવે બે જણા અહીંયા આવશે. ગરબા છે આજે, ગરબા લેશું, સ્પીકર બીકર ને બધું હમણાં કનેક્ટ કરવા જવાનું છે.
આઠમું નોરતું છે, આઠમું.
તે આઠમું નોરતું છે ને, તો એ બધું કરીએ પછી જોઈન્ટ થાવ. જો ગાઈસ, આ ચોકલેટ ની અંદર કીડીઓ ચડી ગઈ છે. નાખી દે કચરામાં, નાખી દે, નાખી દે, નાખી દે. મિત્રો રાતના 12 વાગી ગયા છે અને ભાભી ની બધા આવી ગયા. જો કે ક્યારના આવી ગયા પણ નીચે હતા ગરબામાં, અને આજે ગરબા રમવા કોઈ ગયું નહોતું એવું હતું. બધા એન્જોય કરી લાઈફ જોયા, ગરબા જોયા. કેમ એવું બધું ટીપ્સ ને એવું બધું લાવ્યા?
આ કોણ લઈ ગયો આવું?
હેતાંશે લીધો હશે.
બોલો લ્યો,
આજે એને ફોન આવ્યો નથી મારા ઉપર કે કાકા કાંઈક લેવું છે,
મારી ઉપર નથી થયો, પણ આ નવો જ છે એટલે લીધો હતો હશે જ.
એટલે
અહીંયા જૂનો છે, જો જો જૂનો છે.
જૂનો છે. ખોલ તો.
હા, જૂનો જ છે તો એ બરાબર.
ઓહો, જૂનો છે.
મેં કીધું કેમ આમ લઈને આવ્યો, જૂનો છે.
એમ નહીં, એને એટલા બધા કંપાસ લઈ લીધા છે ને તે અમે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ કે એમાંથી નીકળો જ કઈ રીતના?
આમાં કેમ નાખ્યો એને?
એ કોકે
એટલે પાઉચ બતાવતો હતો, પાઉચ લઈને આવ્યો આજે, પાઉચ લાવ્યો.
ઈ નવું તા.
હા, ઈ કોથળીમાં
અચ્છા, ઈ કોથળે માં નાખ્યો છે એમ હશે, પાછું માપ ટુ માપ આવી ગયું.
જૂનામાંથી બધી વસ્તુ કાઢીને નવા પાઉચમાં નાખી દીધી.
અચ્છા, આવી રીતે છે.
રેડી તઈ ભાઈ નું રેડી.
અને બીજું એક ઈ થયું છે કે ઓલા સોફા કવર વાળા એમ કીધું છે કે હવે તમે કવર ના ઓલા શું કહેવાય ફેબ્રિક સિલેક્ટ થઈ ગયા હોય ને તો મને એ કવર દઈ જાઓ એમ.
સેમ્પલ પાસ કરો, એ બનતા વાર લાગશે, નકર દિવાળી પછી મળશે, બેસતું વર્ષ વયું જાય.
આવો દિવાળી પછી તો વહી જાય કે તમે એમાંથી એકાદ ડિઝાઇન સિલેક્ટ કરો, અમારે બીજા કસ્ટમર આવતા હોય, અમારે કેટલોગ બધાને બતાવવાના હોય. એટલે હવે મારે કાલે હું મોકલાઈ દઉં છું હો ભાભી. સોફાના ઓલો કવર છે ને, ઈ સોફાન કવર હું મોકલાઈ દઉં છું ઓલા કેટલોગ એને ભાઈ પછી કંઈક ઓર્ડર. હા, એનો ફોન આવ્યો કે તમે ઈ કાંઈ સિલેક્ટ કરો અને ઈ કેટલોગ મને પાછા મોકલાઈ દો. હવે અમારે એટલે કેટલો ઘરે લાવવા પડતા હતા, કેમ કે આ કપડા હારે મેચિંગ કરવાનું હતું. એમાં હું ચેક કરશો?
તો હેતાંશનો હોમવર્ક ચેક કરું છું, કર્યું છે ને હવે એ રાતે 1 વાગ્યા સુધી ઉપર નહીં આવે, એટલે આમાં પેલા ચેક કરી લઉં.
હાલો, 29/9 નું હોમવર્ક કમ્પ્લીટ બધું. જો એલ કેપિટલમાં, એલ સ્મોલમાં અને એલ લ ગુજરાતીમાં.
એલ લ.
જો આવી રીતનું હોમવર્ક એનું. હાલો, આ સરસ છે. હવે બીજી ચોપડી
તમે શું કર્યું આખો દિવસ ભાભી? હુતા? શું બનાવ્યું તું ત્યાં? તમારી મમ્મી આજ શું ખવડાવ્યું
મગનું શાક, રોટલી, દાળ ભાત, ત્યારે પુડલા.
બપોરે? પુડલા.
મારી ફેવરિટ આઈટમ હતી. મોજે દરિયા પડી ગયા.
પુડલા પુડલા તમને ભાભીને નકર ભાવે.
હું પોટલા પોટલા કરશો? અરે મોજા
એમાં સેન્ડવીચ
ઓ
મોજ આવી જાય.
ને એવું કરવાનું કહેતા હતા, ખાવી ન હોય જયદીપને ન ખાવી.
સેન્ડવિચ ખાવી નહોતી. પેલા છે ને અત્યારે ભાઈ હોમવર્ક ચેક કરતા હતા ને હેતાંશનું, તે ભાભી અહીંયા બેઠા બેઠા નખથી ખીલ ફોડતા હતા અને અત્યારે જો એને લોહી નીકળ્યો. હવે તમારા હાથ ચેક કરો, છે હાથમાં લોહી? હોય જ તે. કેમ એમ થયું? અહીંયા ગાલમાં છે લોહી, એ ફૂટ્યું ઈ. આજે તારે ઓશીકું કાઢવું પડશે કમર પછી. એને લોહી આમ લૂસી નાખ્યું.
લોહી થોડો હેરાન કરા થોડું નાઇટ ડ્રેસ,
આ નાઇટ ડ્રેસ નથી,
નાઇટ ડ્રેસ થોડો છે, કપડાં છે.
હું નાઇટ ડ્રેસમાં માનતો હતો, મને એમ થતું નાઇટ ડ્રેસ પહેરી લીધો ભાભીએ.
હા, રોજ તમે આમાં હોય તો તમને ન ખબર હોય નાઇટ ડ્રેસ.
મને એમ કે રોજ હો એટલે નાઇટ ડ્રેસ છે આ.
કપડા છે કેટલાના ખબર? 3600 રૂપિયાના કપડા છે. આ પ્યોરના કપડું તડો તમામ તો પહેરવું જ લાગે ને, પહેર્યું છે હળવું ફૂલ છે.
સારું છે, નાઇટ ડ્રેસ જેવું છે એટલે મજા આવે. નાઇટ ડ્રેસ પહેરવાની કેમ મજા આવે એમ. અત્યારે છે ને મિત્રો એવું થયું છે કે આરતી પતી ગઈ અને હવે નાસ્તાનું વિતરણ શરૂ થઈ ગયું છે અને આજે છે કચોરી નાસ્તામાં.
કચોરી છે.
તમારે ખાવીશ તો લેતો આવું એક ડીશ. તમારે બે ના પાડે પછી હું લેતો આવી તમને ત્રણ ડીશ લેતો આવી, ખાઈ લે બધા.
નહીં વાંધો નહીં. એમાં એવું છે, આવતીકાલે આઈટમ છે તો એની મસ્ત પ્રસાદી સ્પ્રિંગ રોલ રાખ્યા છે, તો એનું ટેસ્ટિંગ માટે જ્યારે સેમ્પલ લાવ્યા હતા તે બધા ટેસ્ટ કર્યા.
હા
કેટલાક લેવા હતા તે?
કેટલા બધા હતા, આટલો આટલે મોટી લાંબી લાંબી સ્પ્રિંગ રોલ વચ્ચેથી કટિંગ કરવાની, અને કટિંગ ન કરવી હોય તો આખી આખી એક પ્લેટમાં એક મૂકી દેવાનું. નક્કી કર્યું અહીંયા આપણે ત્યાંથી.
કોણ લાવ્યું?
ચાલો તે હું નીચે જાઉં અને કચોરીની મોજ લઉં.
ફટાફટ જા, પૂરું થઈ ગયું છે ત્યાં નીચે.
ના ના એમ તો પૂરો નહીં થયો હોય, જોઈ લો. હેતાંશ તીખી છે? ઉપર વહી જા, જા છાશ આપશે મમ્મી, જાઓ તમે બે વહી જાઓ. ગરમા ગરમ કચોરી આવી ગઈ છે. તે જમી લીધું? હે ભાઈ નહોતી લેવી ને તારે આવી ગઈ ને?
હે હેતાંશને બધો મસાલો કાઢી દઉં છું ચમચી ચમચી તે. જો હું તો આવા મસાલો જોઈને મારે તો નથી ખાવું,
તે કચોરી મસાલો કલર જ ઈ હોય.
કલર જ એવો એટલે તો મારે ખાવું.
હેતાશ ક્યાં ગયો?
બીજું કાંક હોત ને તો નાસ્તો કરે, પણ આ નહીં.
હેતાશ ક્યાં?
ઈ વયો ગયો હવે,
તો આ બધું કાઢી દઉં. હેતાંશ મને કે આ કાઢી ગયો તો હું કાઢી દઉં ચમચી.
તે વયો ગયો ઈ. મેં એને કીધું કે તું ઉપર વહી જા, છાશ હારે ખાજે, કેમ કે કચોરી છે ને થોડીક તીખી હોય.
હા, તે એને છાશ લેવડાવી જો ને, અહીંયા આવીને છાશ કાઢી.
હા
હવે તાર ખાય નહીં, તારે ખાવું હોય તો ખાઈ જા.
ને એવું હવે હું થોડો ખાઉં, હું આ વસ્તુની મોજ લઈ લઉં.
મિક્સ કરી દે ભાઈ. બતાવી તો કેટલી લેવો
એક જ આપે છે ત્યાં,
તે કે થઈ રહ્યા તારે
એક તો થઈ રહી નહીં, પણ હવે આપણે તો આમાં ના ના એમ બધા આપણને ઓળખતા જ હોય, જો કે સોસાયટીમાં કહેવાય સબસ્ક્રાઈબર હોય.
લઈ આવી દો. સબસ્ક્રાઇબર જ છે.
ઘણી વાર ઘણા નાસ્તામાં આમાં આપી દે કોક, અને અહીંયા તો શું છે વાહે કેટલા
એટલે થઈ જાય. પણ છે ને બધી વસ્તુ નાસ્તાની રીતે જ કરે. 9 દિવસ એક ધારો રાતે નાસ્તો ખા એટલે જેટલું લિમિટમાં જ ખાવાનું.
તો 10મા દિવસે ટેવ પડી જાય, પછી 11મા દિવસે બાર હોટલમાં ગોતવા જવું પડે, એટલે ન ખવાય એમ. આ છે ને હવે જો આ કચોરી વરસમાં એક વાર ખાવાની હોય કચોરી, ઈ આવતી નવરાત્રીમાં.
નવરાત્રી નવરાત્રી
બાકી આપણે ક્યારે એવું થયું જિંદગીમાં કચોરી ખાવાનું મન થયું ક્યારે?
હા, ઘણી વખત ખાવી.
એ તો ઓલી આવે ને, એ તો હુક્કલ આવે એ ને,
હોટલમાં રાજ કચોરી નથી ખાતા આપણે? હુકલ આવે? કોને હુકલ થોડી આવે, હુકલ આવે.
હુક્કલ કચોરી ખાવી. આ કચોરી ક્યારે ખાવા મળે
ના ના, ઓલી રાજ કચોરી આવે ને, કઠોળ ને બધું નાખેલી આવે.
પણ એમને હુકલ આવે, ચટણી આવે એમાં આમલીની ચટણી જેવું કઈ આવે?
ઉકલ ન આવે, એ તો પૂરી જેવી આવે ને અંદર બધું કઠોળ ને મમરા ને નાખેલું.
એમને પણ આવી ચટણી નાખવાનું હોય
હા, હોય ને બધું નાખીને.
એમ નહીં.
તો પછી ઘણી વખત ખાવી.
ઈ ક્યારે ખાધી આપણે? ક્યાં ગયા
અમે ચાટ ખાવા જઈએ ત્યારે ઘણી વખત ખાઈ.
તમે લોકો જાતા જ ખાતા હો.
તું પાણીપુરી ખા અને અમે રાજ કચોરી ખાવી.
પાણીપુરી આગળ તો કચોરી ઓલું કહેવાય ને. હાલો આની હું મોજ લઉં. ઘણા મિત્રોને આવું થતું હશે. હવે વિદેશમાં પાછી સિસ્ટમ કેવી, ગરબા બરબા બધું થાય.
રસ આવતો હશે મોઢામાં.
આમાં આમલીની ચટણી નખાય કાલે થોડા ખાંધા દુખશે મને.
મસાલો ખાઈ જાય.
બહુ ન ખવાય, આ નડે ભાઈ, ગરમ પડાય.
બહુ ન ખવાય.
અને ચામડી સારી હોય, ચામડી એટલે ઉપરનું પડ. તમે છે ને શબ્દો બહુ સાંભળતા નહીં, પણ મારો ભાવાર્થ જે કહેવાનો છે ને એ સમજજો, ભાવ સમજજો.
ભાવ સમજ
આ ચામડી એટલે આ ઉપરના પડની વાત કરું છું.
એવું ન હોય, નાસ્તો આપે એટલે ખા.
તું પણ એ આ બટા આ તો મારી માટે લેવો.
ઓ બાપરે, બીજી લઈને આવ્યો.
ચટણી કેમ ન નાખી?
હવે એ નહીં ખાવ.
કેમ? અરે મેં આ તારી આટો જો રેડી રાખ્યું બેટા.
કેમ?
મારી આટી નવું લે કા તમને હું ખાવું ગમે?
મને ઢોસા ગમે ખાવા. તને?
બીજું?
બીજા નંબરે મને
મને છે ને એમાં ખાવાનું ન ગમે, રમકડામાં ગમે, PS5 ગમે મને.
તરબૂચ, કેરી. હા, PS5 ગમે,
PS5, GTA 5.
GTA 5. મને છે ને અત્યારે મેં કચોરીમાંથી આ મસાલો કાઢી નાખ્યો, ખાલી પોપડી ખાઉં છું.
મેં કીધું
એટલા છે બે હડકા કે આપણે મોજ લઈને ખાવાનું ને છાસ બાસ પીતું જવાનું જોવો સાથે ને.
બીજો દાદા પડી ગયો.
ખીજા હે મમ્મી. બીજો દાંત પડી ગયો ભાઈ, દાંત તૂટી ગયો.
ક્યાં
બીજો કઈ પડી ગયો.
લાઈવ દાંત આગળ તો આમ દાંત બતાય તો.
લોહી નથી નીકળ્યો બેટા? હાલો મોઢું વોશ કરી નાખો.
હાલો મોઢું વોશ કરી નાખો, કચોરી મૂકી દો સાઈડમાં, પછી પાછો ખાજો.
સરસ, કોંગ્રેચ્યુલેશન હેતાંશભાઈ.
ગાઈઝ કોંગ્રેચ્યુલેશન, દરરોજ એક દાંત તૂટે છે, 32 દિવસ દાંત ચાલશે હવે.
હું તો કાલનું કહેતો હતો, આજ ને આજ પડી ગયો.
આજ ને આજ તૂટી ગયો. ગઈકાલ સવાર તૂટ્યો તે આજે એક અત્યારે તૂટ્યો સાંજે 24 કલાક થયા. ગાઈઝ અત્યારે છે ને આજે જોવો ને તમે એક્ઝેક્ટ, તો હું તમને તારીખ બતાવું. 30 તારીખ સપ્ટેમ્બર મહિનો છે, વહી ગયું પણ તમે જોયું હોય તો આમ બીજી વાર કેમ આવે તો 30 તારીખ છે બરાબર. અને આ ખાવાનું છે એક્સપાયરી ડેટ થાય છે આવતીકાલે ઓક્ટોબર 2025માં. તો હવે એક દિવસ બાકી છે. એક્ઝેક્ટ 24 કલાક પછી આ એક્સપાયરી ડેટ થઈ જાય છે. તો આ ખાવું કે ન ખાવું?
તને શું લાગે ભાઈ?
કઈ ડેટ છે?
ઓક્ટોબર એટલે 31 ઓક્ટોબરે હોય, એટલે એક મહિનો હોય જ, પણ એ રિસ્ક ન લેવાય ભાઈ. એક બે મહિના તો આમે વધારે લખે.
રિક્સ નો લે બેન. ઈ આ શાક બનાવવાનો તો આપણે બનાવવાનો ટાઈમ જ ન રહ્યો હતા. હવે અત્યારે ભાઈ કંઈક બનાવે છે, તારે બનાવે તારી હાટું
કોકો.
કોકો બનાવે છે.
તર ખાવાની પપ્પા ના પાડી છે ને, તો તર મારા ભાગમાં આવે છે.
અરે જોયું, કાલે વિડીયોમાં આવ્યું તું, જોઈ લે.
જોયું હેતાંશ, તાર પપ્પાએ જોયું આજે.
નથી.
આ પણ લે ભાઈ, જોઈ લે આનું એક લેસન પાછું.
તો હું હતું ખબર?
હું ઉંમર જોઈ લીધો બેટા, થઈ ગયું છે મારો દીકરો.
એલ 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 હતું.
જો એલ હતો એની બાજુમાં સ્મોલ માં.
નહીં નહીં, જોઈ.
તું જોઈ લે.
હેતાંશના લેસનમાં ભૂલ હતી તો એને પાછું બીજી વાર ભૂસીને કરાવડાવ્યું. ઓલમોસ્ટ પતવા આવ્યું, છેલ્લો અક્ષર લખે છે. અને આજે જો એને આ કંપાસ લીધો, સેમ આવો એની પાસે પડ્યો તોય લીધો. હવે દાદાને કઈ ખબર ન હોય, આજ પાછો કઈ બોલે નહીં કે મારા પાસે આવો છે. લખાઈ ગયું, લ્યો લેસન થઈ ગયું. હા, હું જોતો મારે એકવાર જોવો તને તો ગુસ્સામાં કેવો લાગે ને ઈ. ભાઈ, આમ તો મારા સસરાનું ગામ ચિત્તલ છે. હું ચિત્તલ ગયેલો ત્યાં ગામડે, અને ત્યાંથી અમે વાડીએ ગયા હતા. વાડીએ જે મજા કરી છે અને વાડી બતાવી છે, જોરદાર મસ્ત લીલી લીલી વાડીઓ છે. જોરદાર મજા આવે એવો વ્લોગ છે, તમે ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું નવા વ્લોગ સાથે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.